કુખ્યાત ગુનેગાર એપ્સ્ટીનના દસ્તાવેજો જાહેર થતા અમેરિકા સહિત વિશ્વભરમાં ખળભળાટ મચી ગયો. અમેરિકાના ન્યાય વિભાગે જેફરી એપ્સ્ટીનના સેક્સ ટ્રાફિકિંગ સંબંધિત કેસના વધુ કેટલાક દસ્તાવેજ જાહેર કર્યા, જેમાં અમેરિકાના પૂર્વ પ્રમુખ બિલ ક્લિન્ટન, માઇકલ જેક્સન સહિત અનેક મોટી હસ્તીઓની તસવીરો છે. જાહેર કરાયેલા દસ્તાવેજોમાં કેટલીક એવી તસવીરો છે જે અગાઉ ક્યારેય જોવા નથી મળી. એક તસવીરમાં પૂર્વ પ્રમુખ બિલ ક્લિન્ટન એપ્સ્ટીનની સહયોગી ગિસ્લેન મેક્સવેલ અને અન્ય એક અજાણી વ્યક્તિ સાથે હોટ ટબમાં આરામ કરતા જોવા મળે છે. કુલ ચાર સેટમાં આ દસ્તાવેજો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં કુલ પાંત્રીસોથી વધુ ફાઇલ્સ છે. અન્ય એક ફોટામાં માઇકલ જેક્સન એપ્સ્ટીન સાથે એક એવી પેઇન્ટિંગ સામે ઊભેલા દેખાય છે જેમાં નગ્ન મહિલાનું ચિત્ર છે. એક અન્ય તસવીરમાં ક્લિન્ટન અને માઇકલ જેક્સન એક સાથે પોઝ આપતા પણ જોવા મળ્યા છે. એપ્સ્ટીનના આ પાંત્રીસોથી વધુ ફાઇલ્સ જાહેર થતાં જ ખળભળાટ મચી ગયો છે અને હજી ઘણી બધી ફાઇલ્સ છે કે જે બહાર પાડવામાં નથી આવી. તસવીરમાં દેખાતી હસ્તીઓએ કોઈ ગુનો ન કર્યો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. કુખ્યાત એપ્સ્ટીનની ફાઇલ્સ અને તસવીરો જાહેર થઈ ગઈ છે અને એની સાથે જ વિશ્વભરમાં હડકંપ મચ્યો છે.